નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS GUJARATI. નજર કરીએ આજના સમાચાર પર. મુન્દ્રામાં રાષ્ટ્રધ્વજનું અપમાન થતા સંજય એસ બાપટે કલેક્ટરશ્રીને લેખિતમાં કરી રજૂઆત. તો નજર કરીએ સમગ્ર વિગત પર. મેલમાં જણાવ્યા પ્રમાણે ઇઠ્યોતેરમાં આઝાદી અમૃત મહોત્સવના નેજા હેઠળ ઘર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, જે ખૂબ જ સરાહનીય છે. દેશભક્તિ જગાડવાના આ કાર્યને સલામ છે, પરંતુ અતિ ઉત્સાહ અને ઓછી માહિતી ધરાવતા લોકો જાણે અજાણે રાષ્ટ્રની આન બાન શાન તિરંગા ફ્લેગનું અપમાન કરતા જોવા મળી રહ્યા છે. આ બાબતે સેમિનાર રાખવાની ખાસ જરૂરત પણ જણાઈ રહી. હાલમાં જ ભાજપના કાર્યકર્તા શાંતિલાલ મોતા મુન્દ્રા રાષ્ટ્રધ્વજ વિતરણ વખતે રાષ્ટ્રધ્વજ ઊંધો પકડી આપી રહ્યાના ફોટો સોશિયલ મીડિયા માધ્યમથી મળ્યા છે. સાથે જોવા મળતા લોકો પણ ફ્લેગ ઉલટો પકડી ફોટો પડાવી મોકલાવેલ છે. આમ નેશનલ ફ્લેગ કોડ બે હજાર બે હેઠળ ગુનો કર્યો છે. ગુનો કરનારાઓ પર સુઓ મોટો દાખલ કરવા માંગ આવે તેવું સંજય એસ બાપટે મેલમાં ઉલ્લેખ્યું છે.